બહુ મજા આવી. તો હવે નીકળી ગયા.
નેક્સ્ટ ટાઈમ હોરર મૂવી જોવા જવાનું.
હોરન કે હોરર?
હા, હોરર
હોરર.
હોરર ભૂતનું.
નેક્સ્ટ ટાઈમ અમારે હોરર પિક્ચર જોવા જવાનું. તો કેમ છો મિત્રો? તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે મારા વ્લોગમાં. તો મિત્રો આજે છે મંગળવાર અને હું આવી ગયો છું મારું સોરી ફોટોશૂટ કહેવાય અને વિડીયો શૂટ કહેવાય. તો મારા જે ડેલીના હું મારા રીલ્સ અપલોડ કરું છું એનું લોકેશન છે અહીંયા આજે ગૃહમ પ્લાઝા, બહુ મોટું છે. અને હું ડેલી અલગ અલગ જગ્યાએ તે વિડીયો બનાવું છું, પણ આજે મેં કીધું હાલો અહીંયા નજીકમાં છે તો અહીંયા આવી આવ્યો. અને આજે જવું છે થોડુંક બે ત્રણ જગ્યાએ બહાર.
અય હોમિક ને કીધું હે પિક્ચર જોવા જવાનું.
આ આપણા આ આપણા શૂટર છે, આપણું શૂટ આ કરે છે, પછી સપોર્ટ સિસ્ટમ આ છે, અને એડિટિંગ તો હું કરું જ છું, તમને ખબર છે. તો તારે આવું છે?
હા હાલો ચાલો હાલો, કઈ ઠેકાણે જવાનું?
પિક્ચર જોવા કયું જોવું છે?
હા, હલો, ભૂલચૂક માં એ ગુજરાતી પિક્ચર જ લાગ્યું છે.
કોણ સા પિક્ચર દેખેંગે?
એ જોઈએ. હાલો,
એટલે જ તમે ભેગા છો એટલે જ કહું છું. હાલ.
કઈ ઠેકાણે જવું?
તો ઉસકે કે પૈસા લગેગા, ચાર સો રૂપિયા ટિકિટ હે લાલા.
કાંઈ વાંધો નહીં, બહુ છે આપણે પાસે, ભલે પાંચસો હોય. હાલો,
વાહ લાલા વાહ, વાહ લાલા વાહ, ક્યા બાત ક્યા બાત ક્યા બાત,
હાય પોપકોર્ન ના પોપકોર્ન ના
એ આપણે ઘરે જ બનાવીને લઈ જાય છે.
એ ક્યા બાત ક્યા બાત. પૈસા પૈસા પૈસા, કેટલા પૈસા આવી ગયા તારી પાસે?
બહુ બધા બહુ બધા છે,
હે
ઓલી વખતે કહેતા તમે કહેતા નતા હોમિક ને આવું હોય હોમિક ને આવું. આ વખતે હોમિક ને કહું હાલ તારા આવું હોય તો.
હા મજા આવશે. અમારો નાનો ભાઈ છે, પણ આમ જો અમારું બોન્ડિંગ ત્રણેયનું જો ગમે ત્યાં હોય, તીન તીગડા કામ બીગડા, પણ ત્રણ અમે હારે હારે હોય
તો
તો આમ તો જ મજા આવે.
હા
અમે ત્રણ હારે હોય તો
હમ સાથ સાથ હે.
હા હમ સાથ સાથ હે. તો આજે રવિવાર, સોરી આજે મંગળવાર છે, તો મેડમ કે કે પિક્ચર જોવા જવું છે. તમે કીધું હાલો, જિંદગીની મજા માણી જ લેવાની, કાલ મરી જવું કાંઈ નક્કી નથી, હું થવાનું છે હું નથી થવાનું આપણને કાલની કાંઈ ખબર નથી. એટલે જે ટાઈમે તમને મજા કરવાનું મળે એ ટાઈમે મજા કરી લેવાની. હું કેવું, મજા કરી લેવાની ને?
મજા આવો.
કાયદેસર
તો હાલો મિત્રો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. હાંજ પડી ગઈ છે, તમે જોઈ શકો છો.
પાણીપુરી
હે
બાકી
પાણીપુરી પાણીપુરી.
હા, એના માટે મારે લોન લેવી પડશે.
હા વાંધો નહીં યાર,
લોન લેવી પડે પણ બૈરાને પાણીપુરી ખવડાવવી પડે, એમાં ન હાલે. જો આપણી જીવલીને લઈને આપણે નીકળી આવે પાણીપુરી ખાવા, તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આપણે નીકળી ગયા છીએ રોડ ઉપર પિક્ચર જોવા. પિક્ચરની ટિકિટનો ટાઈમ હતો નવ વાગ્યાનો અને અમે એક અડધી કલાક મોડા છીએ અને રોડ ઉપર નીકળી ગયા છીએ આપણે. ટાણા નાના જો મોટા વરાછા પહોંચી ગયા છીએ. આપણે જવાનું છે દીપકમલ મોલમાં. ઓલરેડી લેટ થઈ ગયા છે અને અમારે ગમે ત્યારે પિક્ચર જોવા જવાનું હોય ને એટલે લેટ જ થઈ જાય ગમે ત્યાં. આપણે આપણે જીવલીને ભગાવી છે, હવે ફટાફટ નીકળીએ અને પહોંચીએ. અને હવે હજી પિક્ચર જોવાનું કયું જોવાનું છે?
ખબર નહીં કયો છે.
આને જોવું છે તો ભૂલચૂક માફ જોવું છે, પણ હવે જોઈ ત્યાં જઈને કયો વારો આવે છે.
ਆਓ ਦਿਲ ਦੇ ਕਰੀਬ ਜੋ ਕਰਾਉਨ ਸਿਰ ਦੇ, ਜੁੱਤੀ ਪੈਰਾਂ ਦੀ ਬਣਾ ਲੈ ਜਿਹੜੇ ਬਣੇ ਵੈਰੀ ਨੀ। ਆਓ ਪਹਿਲਿਆਂ ਦੇ ਲਈ ਆਈਫੋਨ ਰੱਖਿਆ, ਦੂਜਿਆਂ ਲਈ ਰੱਖਿਆ ਬਲੈਕਬੈਰੀ ਨੀ। ਅਨ ਨਾਉਨ ਦਿੰਦਾ ਆ ਆਡੰਟੀ ਸੋਹਣੀਏ, ਜਦੋਂ ਜਿਹਨੂੰ ਹੁੰਦਾ ਕਿਤੇ ਤੇਲ ਭੇਜਣਾ। ਓ ਲੱਕ ਮੇਰਾ ਕਹਿੰਦਾ ਜਿੱਤਣੀ ਤੂੰ ਦੁਨੀਆ।
તો મિત્રો, ગાડી આપણે કરી દીધી છે પાર્ક, જોઈ શકો છો. અને પહોંચી ગયા છે આપણે મોલે, જ્યાં આપણે પિક્ચર જોવાનું છે, દીપકમલ મોલ. અને ટિકિટ લેવાની બાકી છે હજી, તો જઈને હજી ટિકિટ લઈ તો જઈએ આપણે અંદર. જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મોલમાં. મોલની અંદર આપણે સીડીમાં, લેડીઝ ફર્સ્ટ, લેડીઝ ફર્સ્ટ.
જો મોડું થઈ ગયું,
બાપામાં બહુ બીક લાગ્યો. ચડી ગયા છીએ અને મોડું બહુ થઈ ગયું છે, કારણ કે પિક્ચર જ્યારે ચાલુ થાય ને ત્યારે જોવાની કંઈક મજા હોય છે.
બહુ મોડું થઈ ગયું છે.
અડધેથી બહુ મજા ન આવે, પણ કંઈ વાંધો નહીં. હવે એ આહા, કેમ કેમ મતલબ સિરિયસ થઈ ગઈ પિક્ચર જોવામાં, થોડી સિરિયસ થઈ ગઈ, એટલે બધી હું સિરિયસ થઈ ગયા, જો હોગા વો દેખા જાયેગા, બરોબર ને?
સારું, ચક્કર નથી આવતું. પિક્ચર ચાલુ થઈ ગઈ ચિંતા હે.
પછી બીજી સીડી આવી,
હાલો
મેં બી આ ગયા. જો મિત્રો, પહોંચી ગયો.
હાલો,
હા હા ભાઈ સાહેબ, જોરદાર જોરદાર ટોકીઝ છે. હું અહીંયા ઘણી વાર અહીંયા જ પિક્ચર જોવા આવું છું. તો આપણે પહેલાં જઈને ટિકિટ લઈ લઈએ. તો જો મિત્રો, ટિકિટ બિકિટ આપણે લઈ લીધી છે, ટિકિટનો ફોટો ફોટો પાડી લીધો છે. અને ઇનોક્સમાં અત્યારે
આ હોરર મૂવી જોવું, આ હોરર મૂવી જોવું.
હે આને અમારે આ હોરર મૂવી જોવું છે. અને હોરર મૂવી પછી રાત્રે કેમ થાય છે ને ખબર નથી પડતી અમને. એક આ છે, ગોતી લ્યો. અને આમાં તો આપણને કંઈ ઇન્ટરેસ્ટ છે જ નહીં. તારે સિતારે જમીન પર એમાંય નથી. અને આપણે આપણે જે અત્યારે કન્નપ્પા એવું કંઈક મૂવીનું નામ છે, અક્ષય કુમારનું એવું છે, તો એ જોવાના છે. ટિકિટ બિકિટ લઈ લીધી છે. નવ ના પિસ્તાલીસનો શો છે, અત્યારે નવ ને પાંત્રીસ થઈ ગઈ છે, તો દસ પંદર મિનિટની વાર છે.
હા, ના કરવાનો ફોન કરો તો ફોન.
વાત થઈ તાર મમ્મી યાર? તો હવે આ વાત, હા, પંદર ને સોળ.
સોળ ને પંદર પંદર
તો મિત્રો, આવી ગયા છીએ આપણે અંદર મૂવીની અંદર, અને પગ પગ કરી દીધા છે લાંબા તમારા ભાઈ, અને
બસ. પગ નીચે રાખો કહું છું બધા.
પગ નીચે નો રહ્યો, લઈ લીધા, દહીંનું માનવું પડે. અંદર આવી ગયા છીએ અને હવે પિક્ચર ચાલુ થાય. આ એક પિક્ચર છે, તારે કઈ જોવું?
એક જ પિક્ચર જે જોવા આવ્યો તમે એ મારે જોવાનું, તારે કઈ
એવું નહીં, અહીંયા અમે અમે પેલા કેવું કરતા ખબર, ટિકિટ આ પિક્ચરની લઈને ઓલું બીજું પિક્ચર જોવા જતા. તમે મિત્રો એવું કર્યું હોય તો કમેન્ટ જરૂરથી કરજો.
બાહુબલીમાં હતો ને એ છે હો.
એ છે.
परिणाम की अपेक्षा के बिना किए गए किसी भी कार्य।
તો મિત્રો પિક્ચર થઈ ગયું છે પૂરું અને અત્યારે રાતના વાગ્યા કેટલા વાગ્યા? એક ને અગિયાર થઈ ગઈ છે અને બહુ મસ્ત પિક્ચર હતું. મૂવીનું નામ હતું કનપ્પા, જે શિવ ભગવાનનું પિક્ચર આખું આખું મસ્ત પિક્ચર હતું, બહુ મસ્ત પિક્ચર હતું. અને બહાર નીકળ્યા તો વરસાદ વરસાદ થઈ ગયો છે ચાલુ, તમે જોઈ શકો છો. અને રોડ ઉપર કોઈ નથી, બસ અમે અને અમારી ગાડી. અને ગાડી લઈને નીકળી ગયા છીએ, હવે ઘર તરફ જઈશું. અને મૂવી બહુ મસ્ત હતું, તો મજા આવી. મજા આવી ને? બહુ મજા આવી. તો હવે નીકળી ગયા.
નેક્સ્ટ ટાઈમ હોરર મૂવી જોવા જવાનું.
હોરન કે હોરર?
હા, હોરર હોરર ભૂતનું.
નેક્સ્ટ ટાઈમ અમારે હોરર પિક્ચર જોવા જવાનું છે, બરોબર? તો હાલો ઘર તરફ નીકળીએ. બહુ રાતના દોઢ વાગવા આવ્યો છે અને રોડ ઉપર તમે જોઈ શકો છો કોઈ નથી. અને સવારે આ અમારે છે ને ધંધે જયારે જવાનું ને કામે તો આ ઉઠતી નથી. સવારે જાગી જજો, એ હી નહીં
કાલ મારે રાહ ન જોતા, જો ન ઉઠાય તો વયા જાય.
જાગી જાય, બરોબર? જાગી જવી જોઈએ, નહીં તો બીજી વાર પિક્ચર જોવા નહીં લે લઈ જાઓ બહાર.
હવે જાઓ ને.
હાલો મિત્રો, આપણે નીકળી.
ટિકિટ શું હશે?
ટિકિટ નું કોઈને કહેવાય નહીં, બધું પર્સનલ માલતું હોય. હાલો નીકળી ગયા છે આપણે ગાડી લઈને. જોઈ લો આપણી ગાડી, રોડ ઉપર કોઈ છે નહીં અમારી સિવાય. નીકળી ગયા ફટાફટ ઘરે પહોંચી. તો મિત્રો આવી ગયા છીએ ઘરે અને કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા છે અને ઘરે પહોંચતા અમારે અહીંયા બે કમ્પ્લીટ વાગી ગયા છે. અત્યારે બે વાગી ગયા છે અને સવારે કામે જવા માટે અમે સાવ લાલિયા વેડે કરશું, જાગશું નહીં. તો આપણી આઈડીમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ કર જરૂરથી કરતા જજો અને વિડીયોમાં લાઈક, કમેન્ટ અને શેર જરૂરથી કરજો અને મળીએ એક નવા એવા બ્લોગમાં. જય માતાજી.